જસદણના દહિંસરા ગામે સમસ્ત સાકરિયા પરિવાર દ્વારા શક્તિ માતાજીનું ચોવીસ કલાકનો નવરંગ માંડવાનું આયોજન કરવામાં આવ્યું હતું.
જેમાં રાજકીય આગેવાનો સાથે સાધુ સંતો પધાર્યા હતા. બપોરની રસોઈમાં એક લાખ દસ હજાર કરતા વધારે લોકોએ પ્રસાદ લીધો હતો. સાંજના સમયે પાંચ લાખ કરતા વધારે લોકોએ પ્રસાદ લીધો. છ લાખ કરતા પણ વધારે લોકોએ આ માંડવામાં આવ્યા હતા. આ તકે કોળી સમાજના સંત અને મહામંડલેશ્વર શ્રી ઋષિ ભારતી બાપુએ કોળી સમાજને રાજકીય પ્રવચન આપ્યું હતું. કોળી સમાજનું પહેલા નંબર વોટિંગ છે. અલગ અલગ રાજકીય પક્ષ પણ બનાવી શકે, ભગવાનની ઈચ્છા હશે તો. જેની પાર્ટીમાં કોળી સમાજ બેસી જાય તેની સરકાર બેસી જાય અને જેની પાર્ટીમાંથી કોળી સમાજ ઉઠી જાય તેની સરકાર ઉઠી જાય. વોટ અને નોટ કોળી સમાજ ફરતી રહેવી જોઈએ તો જ સમાજનું ઉત્થાન થશે. ઋષિ ભારતી બાપુ. ભારતભરમાં છવ્વીસ કરોડનું પ્રતિનિધિત્વ સમસ્ત કોળી સમાજનો છે. સનાતન ધર્મમાં સવા સો કરોડમાંથી છવ્વીસ કરોડ કોળી સમાજ હટી જાય તો શું થાય તે તમામ ધર્મગુરુ જાણે છે. ઋષિ ભારતી બાપુ. માંડવાની શરૂઆત થઈ એ સમયે રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ હાજરી આપી હતી. કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોર પણ હાજરી આપી હતી. સાંજના સમયે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ગોપાલ ઇટાલિયા અને બ્રિજરાજ સોલંકીએ હાજરી આપી હતી. ઋષિ ભારતી બાપુના પ્રવચન બાદ રાજકીય ચર્ચા ઊભી થઈ. ઉપેન્દ્ર તેવૈયા, ન્યૂઝ નાઇન ગુજરાતી, જસદણ.
ટકાનું પ્રતિનિધિત્વ સાંભળજો, ચાલીસ ટકાનું પ્રતિનિધિત્વ, અઢી કરોડનું પોપ્યુલેશન અને કઈ તાકાત? વોટિંગ પાવર નંબર વન, જંગી વોટિંગ પાવર ધરાવનારો સમાજ અને એસી લાખ ઘર ધરાવે છે એવો આ સમસ્ત કોળી સમાજ બેઠો છે. ત્યારે એક સૂત્ર આપને કહું, કાન ખોલીને બધાય સાંભળજો. વોટ અને નોટ સમાજમાં ફરતી રાખજો. નોટ અને વોટ સમાજમાં જે ફરતી રહેશે ને તો સમાજનું ઉત્થાન થતા વાર નહીં લાગે. એટલા માટે ફરી ફરી સંગચ્છધ્વમ સંવદધ્વમ સન્નો મનાંસી જાનતામ એવી દિવ્ય વૈદિક વિચારધારા સાથે આ સમાજ અગ્રસર સ્થાન પ્રાપ્ત કરે અને ખૂબ એ વટવૃક્ષ બનીને ઊભો રહે એવી શુભકામના સાથે ફરી એકવાર જોરદાર જયકારા કરીએ. બોલીએ ભારત માતા કી, માંધાતા મહારાજ કી.